હેલો દોસ્તો, અ ગુડ મોર્નિંગ, કેમ છો? આજનો વિડીયો છે ગુજરાતીમાં. ગુજરાતીમાં સૌથી પહેલાં બે શબ્દો આવે, એક તો ભોજન અને બીજું કે પ્રેમ. ગુજરાતીઓને દરેકને જમવાનો એટલો બધો શોખ હોય અને પ્રેમનો પણ. ગુજરાતી કદી પણ પ્રેમમાં પાછા નથી પડતા, એવું આપણે ગુજરાતમાં માનવામાં આવે છે. તો એના માટે એક શબ્દ છે કે પ્રેમ એટલે શું? સૌથી પહેલો પ્રશ્ન કે પ્રેમ એટલે શું? આ પ્રેમ કેવો હોય? આ પ્રેમ એ જ ને કે જે આપણે કોલેજના ટાઈમમાં 2 વર્ષ 1 વર્ષ કરીએ છીએ અને બ્રેકઅપ થઈ જાય અને બીજા વર્ષમાં કોઈ બીજો બોયફ્રેન્ડ બની જાય, કે પછી એ પ્રેમ કે જે સમય સ્કૂલ ટાઈમમાં, સ્કૂલ સમયમાં, જે શાળાના સમયમાં, ત્યારે આપણે એકબીજાને જે તાકીને જોઈ રહીએ અને તાકીને જોયા પછી ખાલી બસ એકબીજાને નિહાળી અને વિચારી લઈએ, હવે ચિઠ્ઠીઓ લખીને મોકલી દઈએ, આ છે પ્રેમ. પ્રેમ એટલે શું? જો સ્કૂલવાળો પ્રેમ સાચો હતો કે આ કોલેજવાળો? જે કોલેજમાં થોડું થોડું મળવું અને એકબીજાને જોવું, કોઈનો વેઇટ કરવો અને રાહ જોવી અને પછી અમુક ઝઘડા થવા અને બ્રેકઅપ થવું, અને સમટાઈમ્સ કે એવું થઈ શકે છે કે થોડા ટાઈમ પછી કોઈક બીજાને આપણે ક્રશ કરવા લાગીએ. તો શું છે એ પ્રેમ છે કે સ્કૂલવાળો પ્રેમ છે, કે પછી જોબ ઉપર આવ્યા, એક કોલેજ ફિનિશ કર્યા પછી એક વર્કવાળો સમય આવ્યો જેમાં તમારી પાસે એકદમ ખૂબ જ ઓછો સમય છે, જેમાં તમે એક જોબ પર ટાઈમ પર જઈ રહ્યા છો, આવી રહ્યા છો અને જોબમાં કોઈ છોકરી સાથે તમને પ્રેમ થઈ જાય છે, સાથે જમો છો, ટિફિનમાં વેઇટ કરો છો, એકબીજાને લેવા મૂકવા જાઓ છો અને પછી ડેટિંગ કરો છો, મૂવી જોવા જાઓ છો અને ક્લબિંગમાં જાઓ છો, શું એ પ્રેમ છે? તો પછી શાળાવાળો પ્રેમ, કોલેજવાળો પ્રેમ અને પછી આ રહ્યો જોબવાળો પ્રેમ. તો પ્રેમ એટલે શું? દરેકને એવું લાગે કે પ્રેમ એટલે કે પ્રેમ પત્યા પછી જે લગ્ન થાય ને એનું પ્રેમ. તો શું તમને શું લાગે છે, એક પતિ પત્ની સાથે એક લગ્ન કર્યા પછી જે પતિ પત્નીનો પ્રેમ છે, જેમના બાળકો આવી રહ્યા છે, શું એ પ્રેમ? તો પછી એ પ્રેમમાં ઝઘડા કેમ થાય? એ પ્રેમમાં છૂટાછેડા કેવી રીતે થાય? જો તમે એમને પ્રેમ કરી જ રહ્યા છો, આપણી વાઈફ કે આપણા હસબન્ડને આપણે પ્રેમ કરી રહ્યા છે, તો છૂટાછેડા કેમ થવા જોઈએ? તો શું એ પ્રેમ છે? હું વિચારી રહી છું કે પ્રેમ એટલે શું? સ્કૂલના સમયથી લગાવી અને દરેક એક નાના મોટા ભાગમાં પ્રેમ નામનો એક શબ્દ આવી જાય છે કે આ પ્રેમ છે ભાઈ, આ પ્રેમ છે ભાઈ. પણ પ્રેમ એટલે શું? મને પોતાને પણ ખબર ના પડી કે જે પતિ પત્નીનો પ્રેમ છે, જે કદાચ પોતાના બાળક લાવે છે, બાળક આવે છે, ફેમિલી સાથે રહે છે, માતા પિતાને સાચવે છે, યા ફિર આ બધા સાથે થયા પછી એક નાના મોટા ઝઘડાને લીધે ડિવોર્સ. તો પછી પ્રેમ હતો તો શું? અને ડિવોર્સ પછી અમુક સમય પછી એક નવા લગ્ન.
અને એની સાથે પ્રેમ. પ્રેમમાં ઝઘડા મે બી જોઈએ. તો મારું એવું માનવું છે, I don't know કે બધા એવું માને છે કે નહીં, પણ મારું પોતાનું એવું માનવું કે પ્રેમ એટલે ને જેને એક મુઠ્ઠીએ પકડીને ખેંચીને ના રાખી શકીએ અને આમ મૂકી દઈએ, એ ખુલ્લા પક્ષીને આઝાદ કરીને આકાશમાં ઉડવા મૂકી દઈએ, અને જો એ ઉડ્યા પછી આપણી પાસે પાછું આવે છે ને, તો this is a love. અને જો એ ઉડી ગયો અને જતું રહ્યું કશેક, તો એ પ્રેમ હતો જ નહીં. કેમ કે આજકાલના રિલેશનમાં કે ગમે ત્યારે એવું હોય કે બસ પકડીને રાખો, આ આપણું છે, કશે જવા ના દઈએ, શક કરીએ, વહેમ કરીએ, યા ફિર આપણે હંમેશા એના ફોન ચેક કરીએ કે આપણે વિચારીએ કે ઝઘડા કરીએ, કંઈ બી, પણ આપણે એને બાંધીને રાખીએ કે બસ તું મારી સાથે રહી જા, ના તારે કોઈ ફિમેલ, જૈસે મેલ હોય તો ના તારે કોઈ ફિમેલ ફ્રેન્ડ બનાવવાની, કે ના તારી જોબમાં કોઈ સાથે વાત કરવાનું, કે ના તારે આમ કરવાનું, બસ હું હું ને હું. માન્યું કે પ્રેમમાં થોડું ઘણું આપણને આમ તકલીફ તો થાય કે સાલું એણે કેમ વાત કરી, પણ ઠીક છે ને. આ ટ્રસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોય છે પ્રેમમાં, લવમાં ટ્રસ્ટ એટલો ઇમ્પોર્ટન્ટ હોય છે કે એટલો લવ પણ ઇમ્પોર્ટન્ટ નથી. જો તમે કોઈ વ્યક્તિ સાથે કે વ્યક્તિ સાથે રહીને એને વિશ્વાસ ના કરી શકો તો એ પ્રેમનું કોઈ મહત્ત્વ નથી. પણ જો તમે પ્રેમમાં સૌથી પહેલો ગોલ એક વિશ્વાસનો રાખો છો કે અમે બંને સાથે રહીશું કે નહીં રહીએ, પણ એકબીજાની ચેટ કદી મિસયુઝ નહીં થવા દઈએ, એકબીજાના ફોટા કદી મિસયુઝ નહીં થવા દઈએ, જ્યારે જ્યારે સમય મળશે ને કદાચ અમે સામે મળ્યા તો કોઈને અપશબ્દોથી કે પછી અપશબ્દો બોલી કે પછી કોઈના બ્લેકમેલ કરવાની કોશિશ નહીં કરીએ. That is a love. કે છૂટા પડ્યા પછી પણ એકબીજા સાથે કનેક્ટેડ છે, એકબીજાની ઇજ્જતનો ખ્યાલ રાખે છે. હવે પ્રેમમાં એવું છે કે જે વ્યક્તિને આપણે છોડી દઈએ છીએ અને એને આઝાદી આપીએ છીએ અને આઝાદીથી એ લોકો ફરવા લાગે છે અને પછી આપણને એવું લાગે થોડા ટાઈમ પછી કે આપણી પાસે છે જ નથી વ્યક્તિ. તો શું લાગે છે તમારા આગળ 3 વર્ષ જે તમે પકડીને રાખ્યો, 4 વર્ષ પકડીને રાખ્યો, તો શું એ વ્યક્તિ તમારી સાથે હતો? ના, એ ત્યારે પણ નહોતો. ત્યારે તમારે છુપી છુપીને એ વ્યક્તિ કરતો જ હોય. પ્રેમમાં સૌથી પહેલો ટ્રસ્ટ હોવો જોઈએ, એકબીજા ઉપર એવો આંધળો વિશ્વાસ કે જ્યારે આપણે કોઈ ફિમેલ છે તો એ મેલને કોઈ છોકરી સાથે જોવા, એના જોબ પરથી નીકળતા કે એવામાં એ છોકરો છોકરી કશેક જઈ રહ્યા છે તો એની ગર્લફ્રેન્ડને, એની પત્નીને એવો વિશ્વાસ હોવો જોઈએ કે મારો હસબન્ડ એની બેનને મૂકવા જતો હશે યા ફિર એની ફ્રેન્ડ હશે, પણ એનાથી વધારે કંઈ નહીં હોય. હા, હોઈ શકે ભાઈ આપણે કે જૂઠા હોઈએ, આપણે ખોટા હોઈએ, એનું અફેર હશે કે કંઈ બી હોય, આ પણ વિશ્વાસ એવી વસ્તુ છે કે આપણી આંખે જોયેલું વસ્તુ પણ આપણને એવું લાગે કે ના સાલું, આપણે એટલો બધો વિશ્વાસ કરીએ ને જો એ વિશ્વાસ દરેક બેઝ એક સંબંધમાં બે વ્યક્તિઓ એકબીજા પર કરે ને, તો ના એ વ્યક્તિ કશે જવાનું છે. ઝઘડા દરેકના સંબંધમાં થાય છે, પણ એ ના એ વ્યક્તિ કશે જશે, ના વ્યક્તિ ખોવાઈ જશે કે ના એનો પ્રેમ ઓછો થશે. તો સૌથી વધુ કે પ્રેમ એટલે શું? તો પ્રેમ એટલે વિશ્વાસ, પ્રેમ એટલે એક ટ્રસ્ટ. હવે પ્રેમ એક એવી વસ્તુ છે કે એને આપણે બાંધીને ના રાખી શકીએ. આઝાદી, આઝાદી એવી કે હા, એના સોશિયલ મીડિયામાં આપણે ચેક ના કરીએ, જોઈએ છે, ઠીક છે ભાઈ, બધા જોવે છે, ત્યારે ઘડી પડી ઇરિટેશન ના કરીએ કે ભાઈ તારો ફોન લાય, તારા પાસવર્ડ લાય, ફેસબુકના પાસવર્ડ લાય, ઇન્સ્ટાગ્રામના પાસવર્ડ લાય, હું ચેક કરતો રહીશ યા ફિર અઠવાડિયામાં હું ચેક કરતી રહીશ કે પછી તું ક્યાં જાય છે, કેમ જાય છે, કઈ પાર્ટીમાં જાય છે, કોના જોડે જાય છે, નહીં જવાનું, બોયઝ સાથે અલાઉડ નથી, ગર્લ્સ સાથે અલાઉડ નથી. દરેક વખતે જો આપણે એને બાંધીને રાખીએ છીએ તો સૌથી પહેલાં પ્રેમ એટલે શું? તો પ્રેમ એટલે આઝાદી. જો તમે કોઈને પ્રેમ કરી રહ્યા છો ને, તો સૌથી વધારે છે એને આઝાદ કરવું, એની મરજી પ્રમાણે એને જીવવા દેવું, એની મરજી પ્રમાણે એને રહેવા દેવું, એનું લાઈફ છે એની ચોઇઝેબલ, એની લાઈફ એની રીતે રહેવા દેવી. આપણે નથી કહેતા કે એની વધારે ઇરિટેશન નહીં કરવું કે આમ પકડીને નહીં રાખવું, એને આઝાદી. એટલે કે પ્રેમ એટલે કે બીજું તો આઝાદી છે. વિશ્વાસ પછી સૌથી મોટું હોય છે પ્રેમમાં રોલ ભજવતો તો આઝાદી, કે એને એટલું આઝાદ કરો કે એની લાઈફમાં એનું ગયા પછી પણ પાછું આવે. એટલે જ્યારે જ્યારે આપણે હાથ ખોલી દઈએ છીએ ત્યારે પક્ષી ઉડી અને પાછું આવીને બેસી જાય છે, કેમ કે આપણે એને પકડી નહીં રાખ્યો. જો તમારું પક્ષી ઉડ્યા પછી તમારી જોડે પાછું નહીં આવતું તો તમારે એમ સમજવાનું કે તમે આગળના 5-10 વર્ષ જો એમને પકડીને રાખ્યું ને પાણીમાં ગયા. હા, જ્યારે જ્યારે તમને એવું લાગે ને કે જ્યારે આપણું માણસ બહુ આપણાથી આમ દૂર દૂર રહે છે, તો એક વખત આઝાદી આપીને જુઓ, એક વખત એને છોડીને જુઓ કે ભાઈ તારી લાઈફ છે, તારે જે કરવું હોય કર, તારી ફ્રેન્ડ્સ, ફિમેલ ફ્રેન્ડ્સ બનાય, મેલ ફ્રેન્ડ્સ બનાય, બંને બાજુ. હા, કે તો એ વ્યક્તિનું આપણને તરત આઈડિયા આવી જશે કે શું એ સિરિયસલી પ્રેમ હતો કે પછી આપણું બંધન. તો બીજું વસ્તુ છે પ્રેમ એટલે આઝાદી. હવે ત્રીજું છે, ત્રણ વસ્તુ જ હોય છે પ્રેમમાં. પહેલો વિશ્વાસ એટલે કે ટ્રસ્ટ, બીજું આઝાદી અને ત્રીજું છે રિસ્પેક્ટ. જો તમે તમારા પાર્ટનરની રિસ્પેક્ટ નથી કરી શકતા તો તમે એને પ્રેમ નથી કરી રહ્યા. રિસ્પેક્ટ એટલે કેવી રિસ્પેક્ટ? તો જ્યારે એક બંધ રૂમમાં ઇન્ટરકોર્સ ટાઈમિંગમાં, જે બંધ રૂમમાં ઇન્ટરકોર્સ ટાઈમિંગમાં એવું થઈ શકે કે એકબીજાની રિસ્પેક્ટ કરી લઈએ, શાય થઈ જઈએ છીએ, એક ચાદર ઓઢી લઈએ છીએ અને એકબીજાની સાથે આમ મર્જ થઈ જઈએ છીએ. અને એ જ વસ્તુ ચાર માણસને 10 માણસની વચ્ચે આપણે એને ગાળ બોલી દઈએ છીએ, એને નીચું બતાવી દઈએ છીએ યા ફિર એને લાફો મારી દઈએ છીએ.